હાય અવની. હાય રાહુલ. તું અહીં ક્યાંથી અને મારા ઘરે કોઈ જોઈ જશે તો આવી પડશે આપણા બંનેનું. હા તો શું કરી લેશે? તારા માટે જ મુંબઈથી અહીં સુરત આવ્યો છું. તને મળવા જ હું મારા ઘરે પણ નથી ગયો. તું સમજ રાહુલ. હું સમજુ છું અવની, તને પણ અને તારી અહીંની પરિસ્થિતિને પણ. પણ મને એક કારણ સમજાતું નથી કે એક મહિનાથી મારો ફોન તું રિસીવ કેમ નથી કરતી? તને યાદ છે તે મને કોલેજમાં કહેલું કે રાહુલ, હું તને અનહદ પ્રેમ કરું છું. હા રાહુલ, મેં તને કહ્યું હતું પણ પરિસ્થિતિ સમય અનુસાર બદલતી હોય છે. એટલે એમ કે તું મને હવે પ્રેમ નથી કરતી? ના રાહુલ, એવું નથી. હું તને જ ચાહું છું અને તને કેવી રીતે ભૂલી શકું? રાહુલ, તારા વગર તો મારે જીવવું ખૂબ મુશ્કેલ છે. મેં તારી સાથે જ પ્રેમની વાતો કરવાના સપના જોયા છે. હું તારી સાથે જ બિસ્તર પર સૂવા માંગુ છું. હું તને જકડી જોરથી ગાલ પર કિસ કરવા માંગુ છું. મારા પણ સપના છે રાહુલ. એવું તો શું કારણ છે કે તું મારી સાથે વાત પણ નથી કરતી? મને એ જ ખબર નથી પડતી અવની, કે હું મોહબ્બત છું કે ખાલી જરૂરત તારી. રાહુલ, તું આવું ના બોલ. રાહુલ, તું જ મારી જિંદગી છો. રાહુલ, જો હું તને કહીશ તો તને દુઃખ લાગશે. મારી સગાઈ થઈ ગઈ છે એક મહિના પહેલા. ત્યારથી જ હું તારો ફોન રિસીવ કરતી નથી. મને ચાહે છે, તું મને અનહદ પ્રેમ કરે છે તો શા માટે તે કોઈ સાથે સગાઈ કરી જાણી જોઈને અવની?
મેં જાણી જોઈને નથી કરી રાહુલ. મારા બાપુજીના કહેવાથી કરી છે. મારા ભાઈના પાંત્રીસ વર્ષ થઈ ગયા છે તેની સગાઈ હજુ પણ નહોતી થઈ. મને જાણ વગર મારા બાપુજીએ મારી સગાઈ સામસામે કરી નાખી. જો હું ઘરે કહીશ કે રાહુલને હું પ્રેમ કરું છું તો મારા બાપુજી અને ભાઈને ખોટું લાગશે. કેમકે અમારા સમાજમાં છોકરીને ઘરે લાવવા માટે દસથી પંદર લાખ રૂપિયા આપવા પડે. મારા બાપુજી પાસે તો ઘર ચલાવે તેટલા રૂપિયા માંડ માંડ છે. રાહુલ, હું શું કરું મને કાંઈ સમજાતું નથી. હું તને ચાહું છું, હું તને અનહદ પ્રેમ કરું છું. એક ક્ષણ પણ મારાથી તને જોયા વિના નથી ચાલતું પણ હું મજબૂર છું. પણ અવની, તું એકવાર તારા બાપુજીને પૂછી પૂછી તો જો. હું પૂછવા તૈયાર છું રાહુલ, પણ મારા ને મારા બાપુજીના સંબંધનો અંત આવી જાય એ મને પસંદ નથી. તો હું કહીશ તારા બાપુજીને કે અવનીને હું પ્રેમ કરું છું, અવની પણ મને પ્રેમ કરે છે. અત્યારે જ અને અબઘડી જ જાઉં છું. રાહુલ, મારી વાત તો સાંભળ. હવે કોઈ વાત નહીં. આજ તું મારી બનીશ અથવા તો મારા જીવનમાંથી હંમેશા માટે તું વિદાય લઈશ. રાહુલ ઘરમાં પ્રવેશ કર્યો. અવનીના બાપુજી ચા પી રહ્યા હતા ખુરશી પર બેસીને. આવ રાહુલ, કેમ આજ અચાનક આવવાનું થયું? બસ એમ જ અંકલ, પણ એક કામથી આવ્યો છું. બોલને.
તમારી દીકરીનો હાથ માંગવા બાપુજીની ચા હોઠે જ રહી ગઈ. તું શું બોલી રહ્યો છે, તને ભાન છે? હા, મને ભાન છે. અવનીને હું પ્રેમ કરું છું. અવની પણ મને પ્રેમ કરે છે. આ સંબંધ અમારો ત્રણ વર્ષથી છે. અવની, અહીં આવ. આ માણસ જે કહી રહ્યો છે તે સાચું છે કે ખોટું? હા બાપુજી, તેમણે જે કહ્યું તે સાચું છે. અત્યાર સુધી મને વાત કેમ ન કરી? તમારા ડરના કારણે બાપુજી. તને મારાથી ડર લાગે છે બેટા? હું હંમેશા તારી સાથે એક મિત્ર તરીકે રહ્યો છું, બાપ તરીકે નહીં. અને તું જે લગ્ન કરી રહી હતી એ મારા કહેવાથી કરી રહી હતી. પણ તે મને એકવાર પણ કીધું હોત કે હું રાહુલને પ્રેમ કરું છું. બેટા, તારી ખુશીમાં જ હું ખુશ છું. આ કામને અડચણ ઊભી કરું? બેટા, તારો બાપ ત્યારે જ ખુશ હોય છે તેથી બેટી ખુશ હોય છે. હું તો તને હંમેશા ખુશ જોવા માંગુ છું અને આ રાહુલને હું ઓળખું છું, એ હંમેશા તને ખુશ રાખશે. પણ બાપુજી, ભાઈને શું થશે? છોકરી મળી તો જશે ને? બેટા, ઈશ્વર બધાનો હોય છે. તું તેની ચિંતા ન કર, એનું થઈ જશે. તું તારી જિંદગી ખુશીથી જીવ બેટા. અવની બાપુજીને ભેટી પડી. આઈ લવ you Bapuji. Love you two બેટા, સુખી રાખે તને. આવા જ આવી જ રોમેન્ટિક સ્ટોરી, લવ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર મિત્રો.